નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રાજ્યભરમાં છેલ્લા બે દિવસથી ખૂબ જ ચર્ચામાં રહેલો વિષય વિષય છે ચૈતરભાઈ વસાવા, એમની ધરપકડ. અને એ ધરપકડથી રાજ્યભરમાં ખૂબ જ ચર્ચા સોશિયલ મીડિયા પર ચાલી રહી છે. તેવા સમયમાં વકીલ એસોસિએશન પણ એમાં લડતમાં ઝંપલાવી રહ્યા છે અને અલગ અલગ બાર એસોસિએશન જેમાં વકીલ મંડળ પણ જોડાયું છે. અલગ અલગ જિલ્લાઓ જેવા કે જુનાગઢ, ભરૂચ, ગાંધીનગર, દહેગામ, વિજાપુર જેવા જિલ્લાના બાર એસોસિએશનના વકીલ મિત્રો, આપના લીગલ સેલના નેતાઓએ એડવોકેટ જનરલને પત્ર લખ્યો, જેમાં નર્મદા જિલ્લા વડા પ્રશાંત સુંબે વિરુદ્ધ કન્ટેમ્પ્ટની તજવીજ હાથ ધરી છે. કન્ટેમ્પ્ટ એટલે કે કોર્ટની અવહેલના કે અવગણના આપણે કહી શકાય, અને એ એમાં ઉમેરવાની કોશિશ કરી છે. એમણે સીધે સીધો ગૃહમંત્રી, રાજ્યના ગૃહમંત્રી, કાયદા મંત્રી અને ડીએસપીને પણ આવેદન આપ્યું છે. ભરૂચ જિલ્લામાં ઘટના એવી છે કે ચૈતરભાઈ વસાવાની ધરપકડના બીજા દિવસે જ્યારે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે રવિવારના દિવસે, ત્યારે એક વકીલ મિત્ર રાજપીપળા કોર્ટ ખાતે કોર્ટમાં જજશ્રીને મળવા જાય છે, ત્યારે એમને પોલીસ દ્વારા રોકવામાં આવે છે. વકીલ મિત્ર આજીજી કરે છે, દંડવત પ્રણામ કરે છે, તેમ છતાં પોલીસ એમને અંદર જવા દેતી નથી. છેલ્લે અંતે થાકી હારીને એ વકીલ મિત્ર ફોન કરે છે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને. હર્ષભાઈ સંઘવીને ફોન કર્યા બાદ એમને એન્ટ્રી તો ચોક્કસથી મળી જાય છે, પણ સવાલો ઘણા ઉઠે છે. ફક્ત એ વકીલ મિત્રને એન્ટ્રી મળે છે, પણ સાથે સાથે રાજપીપળા કોર્ટના બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ ત્યાં હાજર છે, ઘણા બધા વકીલ મિત્રો છે, મીડિયાની હાજરી છે, તેમ છતાં પોલીસ એ વકીલ મિત્રો રાજપીપળા કોર્ટના છે પણ એમને અંદર જવા નથી દેવામાં આવતા પોલીસ દ્વારા. રાજ્યના ગૃહમંત્રીને ફોન થાય એ પછી જ વકીલને એન્ટ્રી. તો બંધારણની વાતો જ્યારે થાય છે, સત્તા પક્ષે હાલમાં જ સંવિધાન હત્યા દિવસને યાદ દેવડાવતો એક કાર્યક્રમ આખા રાજ્યભરમાં કર્યો, આખા ભારતભરમાં કર્યો, જેમાં સંવિધાનની હત્યા કઈ રીતે થઈ હતી ઓગણીસો ને પંચોતેરમાં એના વિશેના કાર્યક્રમો થયા. એમાં સમજાવવામાં આવ્યું કે આજથી પચાસ વર્ષ પહેલાની જે સરકાર હતી એમણે ઇમરજન્સીની આડમાં કેવા જુલમ કર્યા હતા, કેવી રીતે ખોટી રીતે નેતાઓને જેલમાં પૂર્યા હતા, કેવી રીતે મીડિયાની આઝાદી છીનવી લેવામાં આવી હતી. સંવિધાન હત્યા દિવસમાં એવું જણાવવામાં આવ્યું હતું કે જે સત્તા પક્ષ કહે એ જ છાપવું, સત્તા પક્ષ કહે આ નથી છાપવું તો એ નથી છાપવું. આવી બંદીશો એ જમાનામાં લાદવામાં આવી હતી. તો શું રવિવારના દિવસે સંવિધાનની હત્યા નથી થઈ? લોકશાહીની હત્યા નથી થઈ? વકીલ મિત્રો જણાવી રહ્યા છે કાયદાની ભાષામાં કે જ્યારે વકીલોને કોર્ટમાં જતા રોકવામાં આવે છે, એ ફાંસીના કેદી હોય એને પણ મળી શકે છે.
અને કાઉન્સેલિંગ કરી શકે છે. અનુચ્છેદ ચૌદ અને એકવીસ સાથે ઓગણીસનું પણ ઉલ્લંઘન કરવામાં આવ્યું છે એવું વકીલ મિત્રો જણાવી રહ્યા છે. કાયદાની ભાષામાં આપણે સમજીએ તો ક્યાંક ને ક્યાંક બંધારણનું પણ ઉલ્લંઘન થયું છે. આ એ જ પોલીસ છે કે જે ગોપાલ ઇટાલિયાને જ્યારે રોકવામાં આવે છે ત્યારે પોલીસ કહે છે કે અમે મજબૂર છીએ. કેવી મજબૂરી ભાઈ? બંધારણથી આપણે બંધારણને માનીએ છીએ, કાયદાના ઉલ્લંઘન ન થાય, અને વારંવાર પોલીસ દ્વારા એકનો એક શબ્દ મંત્રોચ્ચારની જેમ વારંવાર જણાવવામાં આવતું તો law and order, law and order. તો શું હવે પછી ગુજરાત રાજ્યમાં આ જ રીતે લો એન્ડ ઓર્ડર રહેશે ખરો? ખૂબ મોટો પ્રશ્ન છે, કારણ કે ચૈતરભાઈ વસાવાની ધરપકડથી લઈને એક ગ્લાસને એક મોટો હથિયાર સ્વરૂપ એને જ્યારે બતાવવામાં આવ્યો છે, સાથે સાથે ગોપાલભાઈ ઇટાલિયા એક ધારાસભ્ય તરીકે નહીં પણ એક વકીલ તરીકે જ્યારે કોર્ટમાં પ્રવેશ કરવાની કોશિશ કરે છે ત્યારે એમને રોકવામાં આવે છે. વારંવાર એ પણ આજીજી કરતા રહ્યા કે અમને જવા દો, એકવાર અંદર જવા દો, પણ આખા દિવસ દરમિયાન એમની પત્નીને, ધર્મપત્નીને રોકવામાં આવ્યા, ચૈતરભાઈ વસાવાના સમર્થકોને રોકવામાં આવ્યા અને ક્યાંક ને ક્યાંક રસ્તામાં જ્યારે સમર્થકો દેખાયા, ટોળા પણ વળવા ન દીધા. તો પોલીસ કોના ઈશારે ચાલી રહી છે? હર્ષભાઈ સંઘવીને હવે લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે, રાજ્યના ગૃહમંત્રીને હવે પૂછી રહ્યા છે કે જ્યારે કરોડો અબજો રૂપિયાના ડ્રગ્સ પકડાય છે, લાખો કરોડોનો દારૂ પકડાય છે, એના આરોપીને તમે કોઈ દિવસ આ રીતે આવી ટ્રીટમેન્ટ આપી છે કે કેમ? પોલીસે જ્યારે નબીરાઓ રોડ ઉપર હિટ એન્ડ રનની ઘટનાઓ કરે છે ત્યારે એમને ફાઈવ સ્ટાર ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, શું એમના વકીલોને ક્યારેય રોકવામાં આવે? ખૂબ મોટો પ્રશ્ન છે. જોઈએ છે, લડત તો વકીલોએ પણ હાથમાં ઉપાડી લીધી છે, પણ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના માધ્યમથી, મીડિયાના માધ્યમથી અને જ્યાં ત્યાં હાજર હતા એ લોકોના માધ્યમથી જાણવા મળ્યું કે પોલીસના આજ બે દિવસના જે રોલ છે એમાં ખૂબ મોટો પ્રશ્નાર્થ જણાઈ રહ્યો છે કે પોલીસ કોઈકના ઈશારે અહીંયા કામ કરી રહી છે અને બંધારણને અને સંવિધાનને પણ સાઈડ પર મૂકીને કામ કરી રહી છે. ત્યારે ખરેખર આ બે દિવસમાં સંવિધાનની હત્યા થઈ હોય એવું લાગે છે, કારણ કે પચાસ વર્ષ પહેલા કદાચ હું પણ નહીં હોઉં અને અત્યારે જે દર્શકો જોઈ રહ્યા છે એમાંના ઘણા બધા દર્શકો પણ આજની યુવા પેઢી એ સમયે નહીં હોય, પણ એ સમયે સંવિધાનની હત્યા થઈ કે ન થઈ, પણ આ બે દિવસમાં ચોક્કસથી સંવિધાનની હત્યા થઈ હોય એવું ચોક્કસથી દેખાઈ રહ્યું છે. Bureau chief Naresh Mali, G J Desi news, Tapi.